ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના ભડકોદ્રા ગામ ખાતે ત્રણ જેટલા શ્વાનોએ નાના બાળ વાછરડા ઉપર હુમલો કર્યો હતો. ઘાયલ બાળ વાછરડું ત્યાં કળસતી હાલતમાં પડ્યું હતું. તે દરમિયાન ત્યાંથી પસાર થતા રાહદારી જાગૃત નાગરિક અમનકુમાર દ્વારા કરુણા એનિમલ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. કરુણા એનિમલ એમ્બ્યુલન્સ ટીમ તથા ભરૂચના સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કરુણા એમ્બ્યુલન્સના ડોક્ટર તોલાકુમાર તથા સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપદેશ પિત્રોડા દ્વારા બાળ વાછરડાને તાત્કાલિક ઘટના સ્થળે સારવાર આપવામાં આવી હતી. અત્રે નોંધવું એ ઘટે છે કે માનવીઓ બાદ હવે પ્રાણીઓના ઉપર પણ શ્વાનનો હુમલો વધવા પામ્યા છે, જેને લઈ ત્યાંથી પસાર થતા રાહદારીઓમાં એક ભય ઊભો થવા પામ્યો છે.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર તોલા કુંભાર. આજે સવારે અ, દસ વાગે જેવો અ, અમન કુમાર દ્વારા અ, કોલ કરવામાં આવ્યો છે, ઇમરજન્સી કોલ ઓગણીસ બાસઠ પર. એક ગાયનું વાછરડું જેને અ, ઘણા બધા કૂતરાઓએ અ, બટકા ભરીને પાછળ પડીને એને તોડી નાખ્યું હતું. એમના કોલ દ્વારા સીધી ઓગણીસ બાસઠની એમ્બ્યુલન્સ અમે અહીંયા સીધી પહોંચાડી છે અને કમ્પ્લીટ એની તુરંત સારવાર માટે તાત્કાલિક અ, દવાઓ ચાલુ થઈ ગઈ છે. અ, સંયુક્ત ઉપક્રમે અમારા સાર્થક ફાઉન્ડેશનમાંથી અ, ઉપદેશભાઈ છે, જેમણે એમાં હેલ્પ કરી છે અમને અને એમની ટ્રીટમેન્ટ પણ ચાલુ છે વાછરડાની અત્યારે.